ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો વરસાદ પણ વરસી રહ્યો છે. જે આપણે ભજીયા ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. 2-3 દિવસથી એક તારો વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણ ખૂબ જ ઠંડુ થઈ રહ્યું છે. ચાલો મિત્રો, હવે આપણે ડુંગળીનું કટિંગ કરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું કટિંગ થઈ રહ્યું છે. ચાલો આપણે હવે કાંદાનું કટિંગ થઈ ગયું છે. કાંદાનું કટિંગ કરીને આ રીતે સરસ મજાની અલગ પાડી દેવાની છે. આ રીતે કાંદા કરી નાખજો એટલે સરસ મજાના આપણે કાંદાના પણ ભજીયા બનાવશું. મરચાંનું પણ કટિંગ થઈ ગયું છે, જે તમે જોઈ રહ્યા છો. લસણ ને મરચાં પણ ચટણી પણ સરસ મજાની ખંડાઈ ગઈ છે, જે આપણે પછી બટેકા વડામાં નાખીશું. જોઈ લો તમે, કાંદાની અંદર મરચું લાલ સ્વાદ પ્રમાણે નાખો, તેમાં જરાક હળદર, ધાણા જીરું નાખો. ત્યારબાદ હિંગ થોડીક, અજમો, ખાંડ થોડીક સ્વાદ પ્રમાણે ખાંડ નાખો અને તેમાં એક કે એક લીંબુનો રસ આપણે જે કાઢીને તૈયાર રાખેલો છે તે અંદર નાખી રહ્યા છીએ. લીંબુનો રસ છે, મરચું, હળદર, હિંગ, મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે જે મસાલો આપણે તૈયાર કરી રહ્યા છીએ તે કાંદાના ભજીયા માટેનું તૈયાર થઈ રહ્યું છે ખીરું.
હવે મિક્સ કરી નાખો.
બરાબર મિક્સ કરી નાખો કાંદાને. આપણે આજે બટેકા વડા જ બનાવવાના છીએ, સાથે સાથે જે કાંદાના પણ બનાવવાના છીએ, મરચાંના પણ બનાવવાના છીએ. મિક્સ ભજીયાનો પ્રોગ્રામ છે મિત્રો, જે આપણે બતાવી રહ્યા છીએ. હવે આ કાંદાના જરાક લોટ થોડો થોડો ઉમેરતા જાઓ. ચણાનો લોટ છે, બેસન, જે આપણે બરાબર હવે કાંદાની અંદર મિક્સ કરી દો. આપણે જે તમને બતાવી રહ્યા છીએ, કાંદાનું બરાબર કટિંગ કર્યું, ત્યાર પછી મસાલો, હળદર, મીઠું, હિંગ, ધાણા જીરું બધું નાખીને થોડોક ચણાનો લોટ નાખીને બરાબર મિક્સ કરી દો.
ચાલો, આપણે હવે બટેકા વડા માટેનો માવો તૈયાર કરી રહ્યા છીએ. બાફેલા બટેકા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તેમાં લાલ મરચું, ધાણા જીરું, હળદર, હિંગ જે આપણે બરાબર અંદર ઉમેરી રહ્યા છીએ, તેમજ લીંબુનો જે આપણે રસ કાઢીને તૈયાર રાખેલો છે તે એમાં થોડોક નાખી દેવાનો, 2-4 ચમચી, 3થી 4 ચમચી લીંબુનો રસ. હવે આપણે તેમાં મરચાં, લસણ અને આદુની પેસ્ટ જે તૈયાર કરેલી છે તે પણ અંદર ઉમેરી દીધેલી છે. થોડોક અંદર આપણે ગરમ મસાલો પણ નાખીશું કે જેનો સ્વાદ ખૂબ જ મજાનો સરસ આવે છે. હવે એને બરાબર મિક્સ કરી દો. થોડીક સ્વાદ પ્રમાણે ખાંડ નાખો. હવે બરાબર તેને મિક્સ કરી દો. ચાલો, આપણે હવે બટેકામાં બધું મિક્સ સરસ મજાનું થઈ ગયું છે અને સાથે સાથે બટેકાના બોલ એટલે કે ગોળી સરસ તૈયાર કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાના બટેકા વડા બનાવવા માટે બટેકાની ગોળી તૈયાર કરી રહ્યા છે. બટેકા વડા માટે આપણે હવે રબડું તૈયાર કરી રહ્યા છીએ. ચણાનું બેસન, એમાં થોડો મસાલો લાલ નાખ્યો છે, એટલે કે મરચું લાલ, ધાણા જીરું, હળદર, અજમો, આખો અજમો પણ એની અંદર જે આપણે નાખ્યો. ત્યાર પછી હિંગ, પછી ખાંડ જે અંદર આપણે મિક્સ કરી રહ્યા છીએ. હવે જરૂરિયાત પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા જાઓ. ચાલો, આપણે હવે બેટર તૈયાર થઈ ગયું છે બટેકા વડા બનાવવા માટેનું, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું બેટર તૈયાર છે. હવે આપણે બટેકા વડા બનાવવાની શરૂ કરશું મિત્રો. તો તમે આખો વિડીયો જોઈજો. ચાલો, આપણે હવે તેલ આવી ગયું છે, ભજીયાની શરૂઆત કરી રહ્યા છીએ.
સૌ પ્રથમ આપણે કાંદાના ભજીયા થોડાક બનાવશું, સાથે સાથે મરચાંના પણ, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાના મરચાંના ભજીયા સાથે સાથે તળાઈ રહ્યા છે. હવે આપણે સાથે સાથે બટેકા વડા પણ તૈયાર કરી રહ્યા છીએ. જે સરસ મજાના ભજીયા તમે જોઈ રહ્યા તે મારી ભત્રીજી બનાવી રહી છે. જે તમે જોઈ રહ્યા છો, આપણે મહેમાન ગતિ માટે મોરબી જે આવી રહ્યા છીએ ત્યાંનો પ્રોગ્રામ છે મિત્રો. સાથે સાથે સરસ મજાની સ્મેલ આવી રહી છે. ચાલો આપણે હવે એ રીતે કાંદાના, મરચાંના અને બટેકાવડા સર્વે બનાવીને છેલ્લે જમવા બેસશું એટલે તમને ડીશ બતાવીશું મિત્રો. સરસ મજાની સ્મેલ આ રહી છે, આવી રહી છે, ખાવાનું પણ મન થઈ રહ્યું છે. ધીમો ધીમો વરસાદ પણ વરસી રહ્યો છે. એ તો તમે જાણો છો કે અત્યારે ચોમાસું છે. ચોમાસાની ઋતુમાં સરસ મજાનો વરસાદ પણ આજે વરસી રહ્યો છે અને સાથે સાથે ભજીયાનો સ્વાદ પણ છે મિત્રો. ચાલો તારે આપણે હવે પછી તમને આગળનો વિડીયો બતાવીશું. ચાલો મિત્રો, ભજીયા તૈયાર થઈ ગયા છે, જમવાનો સમય થઈ ગયો છે મિત્રો. ચાલો જમવા માટે. એ દહીંની ચટણી છે, એ આપણે આગળના વિડીયોમાં તમને કીધેલું હતું કે દહીં છે અને ધાણા જીરું અને મરચું છે, જે સરસ મજાની ચટણી બનાવી છે. તે બટેકા વડા છે, સરસ મજાના પોચા અને સ્વાદિષ્ટ, તેમજ બટેકા પૂરી છે, સરસ મજાની મરચાંના છે, તેમજ કાંદાના ભજીયા પણ છે. સરસ મજાના ભજીયાના ખાવાનો સ્વાદ પણ સરસ મજાનો છે મિત્રો. ચાલો તમે પણ ગોટાનું ભજીયું જરાક ખાવા માટે ચાલો. હવે મિત્રો, જો તમને આપણા આવા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને તમને મારા વિડીયો સૌપ્રથમ જોવા મળે. જય યોગેશ્વર ભગવાન.